નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના ભારતીય કિસાન સંઘના કિસાનોએ રાસાયણિક ખાતરના ભાવ વધારાનો વિરોધ કર્યો. તાજેતરમાં રાસાયણિક ખાતરના ભાવ કેન્દ્ર સરકાર દ્વારા વધારા આવતા ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ છે. ચાલુ વર્ષે સતત વરસાદથી ખેતીના પાકો બબ્બે વખત વાવવા છતાં ઘણા ખેડૂતોએ પાક ઊંઘેલો નથી, જેથી ખેડૂતોને પડતા પર પાટું સમાન રાસાયણિક ખાતરના ભાવ વધવાથી ખેડૂતોનું બજેટ ખોરવાયેલ છે. જેના અનુસંધાનમાં આજે ખેડબ્રહ્માએ માર્કેટયાર્ડ ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી શામળભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને મળેલ, જેમાં એપીએમસીના ચેરમેન શ્રી હીરાભાઈ, તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ અને પૂર્વ મંત્રી દિનેશભાઈ તેમજ સજીવ ખેતી પ્રમુખ શ્રી સવજીભાઈ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી મામલતદાર કચેરીએ શ્રી પરેશભાઈ રેવન્યુ સર્કલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.